કોર્પોરેટ કલ્ચર વચ્ચે જ્યારે ખાનગી બેંકો ગ્રાહકોને આકર્ષવા માટે સતત પ્રયત્નશીલ છે, ત્યારે ડીસાની યુનિયન બેંક તેના ગ્રાહકોની સુવિધાને લઈને નિષ્ફળ સાબિત થઈ રહી હોવાના ગંભીર આરોપ લાગી રહ્યા છે. ડીસામાં આવેલી યુનિયન બેંક ગ્રાહકોને સુવિધા આપવામાં નિષ્ફળ સાબિત થતી હોવાના આરોપ ગ્રાહકોએ લગાવ્યા છે. અત્યારે કોર્પોરેટ કલ્ચરમાં તમામ ખાનગી બેંકો એક તરફ ગ્રાહકોને આકર્ષવા માટે અલગ અલગ પ્રયાસો કરી રહી છે, તો બીજી તરફ ડીસાની યુનિયન બેંક સામે તેના જ ગ્રાહકો બેદરકારીના આરોપ લગાવી રહ્યા છે. અત્યારે ઉનાળો તેની ચરમસીમા પર છે અને દિવસ દરમિયાન અગ દજાડતી ગરમી અને અસહ્ય બફારાનો લોકો સામનો કરી રહ્યા છે, ત્યારે યુનિયન બેંકમાં આવતા ગ્રાહકોને બેંકમાં પંખા અને એસી બંધ હોવાના લીધે પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હોવાનો ગ્રાહકો જણાવી રહ્યા છે. યુનિયન બેંકના ગ્રાહકોનું માનીએ તો તેમના દ્વારા આ અંગે બેંકમાં કેટલીય રજૂઆત કરવામાં આવી હોવા છતાં કર્મચારીઓ દ્વારા પણ યોગ્ય જવાબ આપવામાં આવતા નથી. યુનિયન બેંકની કથળતી સુવિધાને પગલે ગ્રાહકો પરેશાન થઈ ગયા હોવાનું જણાવી રહ્યા છે અને વધુમાં આ બેંકમાં એટીએમ પણ ઘણા લાંબા સમયથી બંધ હતું અને તાજેતરમાં જ ચાલુ કરવામાં આવ્યું હોવાનું ગ્રાહકો જણાવી રહ્યા છે. સાંભળો યુનિયન બેંક પર કામકાજ માટે આવતા ગ્રાહકો યુનિયન બેંકની ડીસાના નેમિનાથ નગર વિસ્તારમાં આવેલી શાખાને લઈને તેમના કેવા છે અનુભવો.
યુનિયન બેંકમાં હું કસ્ટમર છું. યુનિયન બેંકમાં હું 4 મહિનાથી આવું છું. નથી પંખા ચાલુ, નથી એસી ચાલુ, કસ્ટમર માટે કોઈ સુવિધા નથી. કર્મચારીઓને પંખાઓ ચાલુ છે. જ્યારે એમને અમે પૂછીએ છીએ તો હું 10થી 15 વાર કમ્પ્લેન કરી ચૂક્યો છું, નિકાલ થઈ જશે, નિકાલ થઈ જશે, પણ આજ સુધી હજી નિકાલ થયો નથી. કસ્ટમર કેરમાં હું ઓછામાં ઓછા 4 ફોન કરી નાખ્યા છે, તો ત્યાં સુધી પણ એ લોકો કોઈ જવાબ આપતા નથી. એટીએમમાં બી આજે સમજો ને 6 મહિનાથી બંધ હતું, આજે 15 દિવસ પછી હવે એટીએમ એ ચાલુ થયું છે. નથી અંદર એસી ચાલુ, નથી કશું, અને કર્મચારીઓ બી ઓછા છે, કોઈ સુવિધા જ નથી અંદર. પાસબુકમાં એન્ટ્રી ભરાવા જાઓ તો પાસબુકમાં એન્ટ્રીઓ નથી પડતી, કર્મચારીઓ ઓછા છે, કોઈ વ્યવસ્થિત જવાબ મળતા નથી અમને જ્યારે પણ જઈએ ત્યારે. કર્મચારીઓને બધી પંખાની સુવિધા છે. મેં પણ એ બી કીધું કે તમારી પાસે સગવડ ના તો મને કહો, હું પંખો લઈ અને હું સર્વિસ કરાવીને હું લગાવી આલું તમને પંખો. મેં કહ્યું એનો કંઈ નિકાલ ખરો? તો કે એમ કહેવામાં આવે છે કે આનું બધી લીઝ પતી ગઈ છે, એટલે હમણાં કંઈ એના કારણે કશું થાય એમ નથી. બીજું તો કંઈ નહીં, ખાલી આટલી ગરમીમાં પંખા ચાલુ કરાવો, એસી ચાલુ કરાવો. જ્યારે બી આવીએ ત્યારે એમ કે બસ બંધ છે, ચાલુ થાય એમ જ નથી કે.